કોંગ્રેસે પ્રહારો કર્યા છે. કોંગ્રેસે વહીવટદારોનું શાસન હોવાનો લગાવ્યો છે આરોપ. સરકારને ચૂંટણી યોજવા રજૂઆત કરી હોવાનો દાવો કર્યો છે. Amit ચાવડાએ સરકાર પર પ્રહારો કર્યા. છેલ્લા બે વર્ષથી સ્થાનિક સ્વરાજની ચૂંટણી નથી કરવામાં આવી તેવું કહેવામાં આવ્યું છે.
સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાંથી ઓબીસી માટેની અનામત ખતમ કરવા માટેની જાહેરાત કરી. એની સામે વિરોધ થયો. સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન મુજબ ઝવેરી કમિશન નીમવામાં આવ્યું. ત્રણ મહિનાની અંદર એમણે રિપોર્ટ આપવાનો હતો, એમાં વિલંબ થયો, વારંવાર એની મુદતો વધારી અને સરકારે જ્યારે ના છૂટકે ઝવેરી કમિશનનો રિપોર્ટ સ્વીકાર્યો અને એના અંગેનું બિલ પણ વિધાનસભામાં લાવવામાં આવ્યું અને કાયદો પણ બન્યો, ત્યારે પણ અમારી સ્પષ્ટ માગણી હતી કે આ ઓબીસી સમાજને અન્યાય કરવામાં આવે છે, તમારે ઝવેરી કમિશનનો રિપોર્ટ પબ્લિક ડોમેનમાં મૂકવો જોઈએ, એને પ્રસિદ્ધ કરવો જોઈએ. પણ બહુમતીના જોરે એ પણ માનવામાં ના આવ્યું. રોજ પંચાયત હોય કે નગરપાલિકા હોય, એના જે વહીવટદારો છે, જે તલાટી કે ચીફ ઓફિસર છે, એની પાસે ત્રણ ત્રણ ચાર ચાર ગામના કે ત્રણ ત્રણ ચાર ચાર નગરપાલિકાના ચાર્જ છે, એ નિયમિત ત્યાં હાજર નથી રહેતા, એટલે લોકોને પોતાના રોજિંદા કામ માટે ધક્કા ખાવા પડે છે. મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થાય છે. છેલ્લા બે વર્ષથી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ કરાવવામાં નથી આવતી. હવે કોઈ જાતનું હર્ડલ્સ નથી, કાયદો પણ બની ગયો છે, અનામત પણ નક્કી થઈ ગઈ છે, હવે તો લોકસભાની ચૂંટણી પણ પૂરી થઈ ગઈ છે. તો સરકાર પાસે મારી સ્પષ્ટ માગણી છે કે ગુજરાતમાં વહીવટદારોના રાજને કારણે પ્રજાને ભારોભાર હાલાકી ભોગવવી પડે છે. તાત્કાલિક રાજ્ય ચૂંટણી પંચને કહી અને સ્થાનિક સ્વરાજની જે ચૂંટણીઓ છેલ્લા બે વર્ષથી નથી થઈ એ ચૂંટણીઓ તાત્કાલિક કરાવે એવી અમે માગણી કરીએ છીએ. અને ગુજરાતની જે પ્રજાની પરેશાની છે, જે વહીવટદારોના રાજમાં પ્રજા લૂંટાઈ રહી છે, હેરાન પરેશાન થઈ રહી છે, આ વહીવટદારોના રાજમાંથી ગુજરાતની જનતાને મુક્તિ અપાવવા તાત્કાલિક સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ કરાવવામાં આવે એવી અમે માગણી કરીએ છીએ.
આણંદમાં.